ભારતીય નૌસેનાના INS શારદુલ અને P8I લાંબા રેન્જ મરીટાઈમ સર્વેલન્સ વિમાન નૌસેનિક અભ્યાસમાં ભાગ લેવા ઇન્ડોનેશિયા પહોંચ્યા. ભારતીય નૌસેનાના INS શારદુલ અને P8I લાંબા રેન્જ મરીટાઈમ સર્વેલન્સ વિમાન 15મી 22 ફેબ્રુઆરી 2025 સુધી બાલી, ઇન્ડોનેશિયામાં યોજાનાર આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યુ IFR 2025 અને કોમોડો મલ્ટીલેટરલ નૌસેનિક અભ્યાસમાં ભાગ લેવા પહોંચ્યા છે. આ IFR 2025, જે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ દ્વારા સમીક્ષા કરવામાં આવશે, વિશ્વના વિવિધ દેશોના નૌસેનિક દળોને એકત્રિત કરે છે, જેનાથી આંતરરાષ્ટ્રીય નૌસેનિક સહયોગ અને સુરક્ષા વધારવામાં મદદ મળે છે. આઈએફઆર પછી INS શારદુલ અને P8I વિમાન કોમોડો અભ્યાસમાં જોડાશે, જે 38 દેશોના નૌસેનિક દળોને એકત્રિત કરે છે, જેનાથી આંતરરાષ્ટ્રીય પાણીમાં સ્થિરતા અને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં સહાય થાય છે. આ ભાગીદારી ભારતના સમુદ્રી સુરક્ષા અને સહયોગ પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રદર્શિત કરે છે, જે "Security and growth for all in the region", સાગરના સિદ્ધાંતને અનુરૂપ છે.